નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા તથા તલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોનાના ઘરેણાની છેતરપિંડી કરી ગુના આચરનાર એક મહિલા તથા એક અન્ય આરોપી સોનાના જુદા જુદા પ્રકારના દાગીનાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી બે અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરતી અરવલ્લી local crime branch. H P Garasiya, police inspector અરવલ્લીના નેતૃત્વમાં C M Rathod, police sub inspector L C B તથા એલસીબી સ્ટાફના માણસો વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે અરવલ્લી એલસીબી સ્ટાફના માણસો તાજેતરમાં ભિલોડા પોલીસ સ્ટેશનમાં સોનાના દાગીનાના ચોરીના ગુનાના માં બે આરોપી એક મહિલા પાસેથી એક લાખ પાંસઠ હજારના દાગીના કઢાવી લીધેલ હોય, જે કામે આરોપીનો નુમદ હોય, જે અનડિટેક્ટ ગુનામાં ગુનાવાળી જગ્યાએ જઈ સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા બાતમીદાર રોકી મળેલ બાતમી હકીકત આધારે મીનાબેન બાબુભાઈ સલાટ અને મનોજભાઈ વિષ્ણુભાઈ બાવરી તથા શ્યામલાલ સલાટ રહે અમદાવાદ એ આ ગુનો આચરેલ છે. જેના જે મીનાબેન બાબુભાઈ સલાટ અને મનોજભાઈ વિષ્ણુભાઈ બાવરીને ત્રણ રસ્તા ખાતેથી ભિલોડા ખાતે તથા તલોદ ખાતે આવી ચોરી કરાવેલની કબૂલાત કરેલ અને તેમની પાસેથી મુદ્દામાલ ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે.